કેટલા છે?
800.
700 નો હાલે.
હાલે ને 800. હું અમે કાયમ તારો કાકા પાસે કામ કરાવી એને કઈ ઓછા દીધા.
એમ નહીં તો મારે જોતા જ નથી. હાલ્યો ના ના તો રાખો.
હાલે તું તારે એને દઈ દીજે. તો એને.
થોડીક લપ થઈ ગઈ હતી પૈસા હટુથી. એ ભાઈ 700 દેતા હતા અને મારે લેવાના હતા 1000 એની પાસેથી. અને 1000 લઈને તો આવ્યો, થોડીક વાર લપ કરી હતી એ ભાઈ યારે, કેમ કે 11 વાગ્યાનો ગયો તો અને 4 વાગ્યે નવરો કર્યો મને. કાદો હરખાઈનો ઉડે, પાણી એટલું ભર્યું ને વરસાદ આવ્યો તો રાતનો. જય માતાજી, સ્વાગત છે તમારું અંતરનું અમારા એક નવા બ્લોગમાં. ને કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો તમે થંબનેલ જોઈને ખબર જ પડી ગઈ છે કે આજે આપણે જવાનું છે ફેરામાં. મારા મમ્મીની હે ને જ્યાં અત્યારે ટ્રેક્ટર ચાલુ કરી દીધું છે અને મારા મમ્મી હે ને ચા બનાવે છે. હાલો એને પછી આવી પહેલાં જવાનું છે ફેરામાં. અને મારા મમ્મી જો આવી રહ્યા. મમ્મી ચા બનાવે ને? મારા મમ્મી ચા બનાવે છે. હાલો હું હે ને લારી જોડાઈ આવું પહેલાં. તમે આંધે જોડાઈ રહ્યો, બહાર નીકળી જા બેનો, ડોલ લઈને હે ને હે નાખવાનું હે કચરો. જો કચરો નાખવા ગઈ હતી અહીંયા લઈ અહીંયા આવ. તે હવારના પોરમાં ગબડ ગોટારો કરાવી નાખ્યો મારા વિડીયોમાં. જય રે, આમાં દેખાય જો. હા વહી જા વહી જા. હાલો તો આપણે જઈએ હવે લારી જોડાવા. તો આપણે લારી જોડાઈને અવતર્યા અને સાઈ થઈ ગઈ. હલો સા પીન અને હા અમે જાવી હવે ફેરામાં. મારા મમ્મી સા પીવે, ખાય હે. ભૂખ લાગી ગઈ તમને? હે હા જો આ ભાગ ને એવું ખાય. તને ભૂખ લાગી ગઈ મમ્મી?
હવે 11 વાગ્યા, ભૂખ તો લાગે ને.
વાહ, 11 વાગ્યા. હાલો હવે ચા પીન આપણે હે ને ટ્રેક્ટર લઈને જવાનું હે. 1000 રૂપિયાનો ફેરો હે, એ કઈ ન મૂકી દેવાય. હાલો તમે હાંધે જોડાઈ રહ્યો ના જઈને મળવી હવે. આગળ આમ રસ્તામાં કઈ હોય તો તમને દેખાડીશ. હાલો તો ફાઇનલી આપણે આના નહેરમાં આવી ગયા. જો કાદો કેવો ઉડે એની માં, કાદો હરખાઈ નો ઉડે. પાણી એટલું ભર્યું ને વરસાદ આવ્યો તો રાતનો. હા આપણને કાંઈ ન થાય, આપણે જવા. હાલો તમે અંદર જોડાઈ રહ્યો, આપણે ના આમાં ભોગી જઈએ. આપણે હને આવી ગયા હવે. અને જો અહીંયા ભરથા કાકા હે ને ટ્રેક્ટર હાકે, આટલું હાકી નાખ્યું અને આપણે રાખી દીધું એની પા ટ્રેક્ટર. એ ભાઈની ભરી નાખે પછી જવાનું આપણે. અને મહેમાન તો ગમે એના વાહણ જ હોય. જુઓ શું થયું ભરતા કાકા?
સંપલ સંપલ તૂટી ગયો.
હે નો હોય એમ નો હાલે ને મારા સંપલ વગર શું કરું તું? હાલ હાથમાં તૂટી ગયા
તારે નાખી દીધું, જતો નથી.
તો અહીં સારું લ્યો. પણ તમારે હવે એટલું જ હાંકવાનું છે એટલે રામ હાંકવાનું, રાપ હાંકવાનું.
આ કોને રાપ કાઢવાની છે?
જો વાં પડી મોઢા આગળ અહીંયા હે.
પાટી ઓલું પીન હલકી દીધી ને.
હમ હમ
હે હવે એને
હું
ટ્રેક્ટર છૂટું કરવાનું હતું.
કા શું થયું?
હા, એમાં હું જોડાવું રાપ.
શું કરો? હમ
આમાં જો પણ વવાય એવું થઈ ગયું.
ક્યાં આપણે ના
હા, તો નકા ટ્રેક્ટર લઈને જવા દે ને વાવવા મને તો આમાં રાપ કાઢ નાખું. બધું હારે ભેગું થવાનું યાર મારે. એટલે ઝાડે
અત્યારે હને આપણે હને રાપ હાંકવા મીણ્યા આવી.
ઝાડે
અને જોવો મામા રહ્યા ને સા લઈને અહીંયા સા પાવાના.
આ બાજુ લાર આમ છીણા
અત્યારે થોડાકમાં રાપ આઈકી, થોડીક દાંતી આવી.
કયા ઝાડવે તું કયા?
બગલો પેલો ક્યાં બેઠો છેટા માથે?
એ બગલા હારે કાંક થઈ ગયો લપ. હવે
હા, પેલો પેલો બગલો ના પોલ છે.
હા, આયા કરા.
હા, ના સુધી આમ તો આ દોર્યો થઈ જાવ જોઈએ.
ચા લઈને આવ્યા હમણાં આપણે ચા પીને પાછા રાપ હાંકવા મણી.
ના લગન જાહેર આ સુધી જાહેર આવી જોઈએ.
લપ કરે કાંક હવે
એ ભલે મારું માથું ખાઈ જાય છે. તું આને નો આજે તે વાળી આવવાનું બાપા.
તો તમે બે ફોન ફાયદે આવ્યા હતા, ફોન કરો ફોન.
લપ થઈ ગઈ મોટા પાયે. વાવવાનું હે
મેં તે કીધું બેન, શું કીધું તું? મેં કીધું વાયર થાય તારું ડું વસારે ગતા વાયર છે.
બસ વાયર એટલે હું વાડીએ નથી આવતો.
તો અત્યારે શું આયા તમે
કોણ તમને જોવા બે ને અને બીડી મગ્યું તારમાં કાકા થાય હું
બીડી દેવા કા
કાકા?
ના તાર કાકા બીડી મગ્યું પૂછ
હે કાકા, બીડી મગાવી તમે?
વાયર પડ્યું હતું.
હાલે પીવું જા પીરું વાયર નતું વસારે.
ઠેક હા મૂક્યો તો બેબી.
હે
લાવ
એ તો સાલ એટલે કાંઈ સાલું કરે હું તો રાખ તું. હાલો મોડું થાય વાર છે કાંઈ
ચા નથી પાતા આવી જાય મામા રહ્યા ને. હમણાં સાઈ એમને ઠરી જવાનો, વાર ન લાગે લ્યો ને.
વાર લાગશે ભાઈ.
વાર ને તારા લો.
ચા તો કોકરો પીવો છે તારે ની મને લડી જ લેવો ઓલા કોડે
સવારમાં હું હૂતો છું આખી રાત જાજો.
પછી શું થયું?
લપ થઈ ગઈ હવે,
લંગડા હાલો
હોય મારી
પગ હોજી ગયા હે.
અમે જો હોદા નહીં
આમ રાજા વલ્લા પૂછી દે નાખી આવે ને
શું કહેવાનું
એટલે આ બધા એ જ કે છે એમ
કાંઈ નો તે ચિંતા
હાલો હવે ચા પી લઈ પછી મળવી આગળ.
નહીં. આમ જો
એ
હજે તો જોવા એન પર ભરે છે, ભરાણું નથી,
રાજકોટ, અમદાવાદ, સોનનગર બધી જઈએ.
જા વસ્તુ અમુક વસ્તુ હે ને દવા ને દુવા બે
આવી જાય.
ભરાઈને પછી જવાનું.
કામ થઈ જાય.
હાલો તમે આંધે જોડાઈ રહ્યો.
દેશી દવા ઓવર કામ કરી જાય, નોકરી જાય.
ફાઇનલી આપણે હે ને હવે ફેરો ભરાઈ ગયો છે અને હવે જવાનું જોવો નાખવા જવાનું. ક્યાં નાખવાનું મને નથી ખબર. સાસડીએ જવાનું કે બીજે ક્યાંય જવાનું છે જોવી હવે એને પૂછી લેવી. ઘરેથી ઠેઠથી હાલીને આવ્યો. સામે રોડ દેખાય છે, તમને દેખાડું જુઓ હમણાં. નાથી ઠેઠથી હાલીને આવ્યો. ગારામાં તો ન આવ્યો, વાડીમાં હોહરો આવેલો. એ જવા ટાણે ભરતા કાકા એક જ લઈ ગયા મને, આવવા ટાણે ન લઈને આવ્યા.
જ્યાં અહીંયા સામું આ ઝાડવું દેખાય ને અહીંયા બીજા નંબરનું પાછલું, નાથી ઠેઠથી હાલીને આવ્યો હું. આ ક્યાં સાસડિયા જવા દેવાનું? સાસડિયા જો ભરાઈ ગયો છે અને હવે નહીં કરવી આપણે. તો ભરથા કાકા આવી ગયા, જુઓ. એમાં આમાં વાવવાનું છે, હમણાં ખેડીને રહ્યા ને એમાં હમણાં એ વાવવાનું ચાલુ કરી દેશે. અને આપણે જવાનું છે સાસડિયા. ફેરો તો ખાલી કરી નાખ્યો અને હવે જવાનું છે વાડીએ. અને આ દાદા જુઓ થાકી ગયા છે,
હવે સાચે જો આ ઊભું થવાની વેચ નથી.
બહુ તડકો લઈ ગયો ને,
કાંઈ હું ખાવાની વેચ હાલાય.
હરખાઈનો તડકો લઈ ગયો. એ ભાઈ નથી લઈ ગયો. હાલો
આપણને કાંઈ નથી લાગ્યા
નથી ને તો વાંધો નહીં.
એટલા હું તર ના કર એ માથે હતા, અમે ભાઈ એક જ ફરતા.
હાલે
કેટલા છે?
700
700 નો હાલે
હાલે ને 800. હું અમે કાયમ તારો કાકા પાસે કામ કરાવી એને કઈ જાય ઓછા દીધા.
એમ નહીં તો મારે જોતા જ નથી. હાલ્યો ના ના તો રાખો,
હાલે તું તારે એને દઈ દીજે, તો એને દઈ દીજે. હાલે મારે આપી દે.
ના ના. હાલો જ હવે આપણે વાડીએ. થોડીક લપ થઈ ગઈ હતી પૈસા હટુથી. એ ભાઈ 700 દેતા હતા અને મારે લેવાના હતા 1000 એની પાસેથી. અને 1000 લઈને તો આવ્યો, થોડીક વાર લપ કરી હતી એ ભાઈ યારે, કેમ કે 11 વાગ્યાનો ગયો તો અને 4 વાગ્યે નવરો કર્યો મને, એટલે મેં 1000 રૂપિયા લીધા એની પાસે, નકર તો 700 800 લઈને વી આવત. અને આપણે પૂગી ગયા હવે ઘરે. જુઓ એટલા 1000 કમાઈ લીધા. એ મામા સાહેબ બની ગયો પાછી તો એમ કે હા આ પૈસા મારા હો, હવે મારા એમને આ પૈસા મારા. એક ફેરો કરીએ 1000 રૂપિયા મળ્યા. આવા ફેરા કરવી તો રોજ કેટલા થાય તમે ગણતરી કરી લેજો. અને હવે મળશું એક નવા બ્લોગમાં. આવજો.